કેવી મોજ છે જો. તો ભાઈ, આવી કંઈક રથયાત્રામાં મોજ હોય એવું છે. અને જો અમે બધા રથયાત્રામાં આવું કે જોડાઈ ગયેલા છે. શું કે હાય. તો જો અહીંયા આવી ગયા છે 10 નંબરના ખટારામાં. અહીંયા જો આપણે મસ્ત મજાનું કેદારનાથનું મંદિર છે, તો તમને કેદારનાથનું મંદિર બતાવો. અને જો સરસ મજાનું મંદિર છે કેદારનાથ. અને આવડો આ મંડળ આપણે રામદેવપીર મિત્ર મંડળ, નાનું મંડળ રેલવે સ્ટેશન પર, તો એમની આ પ્રતિકૃતિ બનાવેલી છે અને સરસ મજાની. અને જો આપણે બધા મિત્રો છે ને મોજ કરે છે. શું હાલે છે કયો બીજું મોજમાં? જય જગન્નાથ, જય જગન્નાથ. હા,
જય હિન્દ દોસ્તો,
જય હિન્દ. હાય હાય. ખટારા નંબર 33 માં આવી ગયા છે અને અહીંયા જો અંધ મા બાપની સેવા કરતો શ્રવણ તમને જોવા મળશે. તો જો તમને દેખાડી દઉં. તો જો અહીંયા કાવડ લઈ અને જાતા હોય અંધ મા બાપની સેવા કરો, ચાર ધામની યાત્રા.
ચાર ધામની યાત્રા.
તો તમે જોઈ શકતા છો. જો અહીંયા સરસ મજાના દર્શન થઈ જાય છે તમને. અને શું કહેશો બીજું નવીનમાં કયો રથયાત્રામાં?
આ અમે રથયાત્રામાં ચાર ધામની યાત્રા અંધ મા બાપને જે શ્રવણ કરાવતો હતો, આ ખટારામાં અમે ચાર ધામની યાત્રા પોતાના અંધ મા બાપને શ્રવણ કરાવે છે એ અમે દ્રશ્ય બતાવ્યું છે. અને તમને પસંદ આવે તો લાઈક કરો, ફોલો કરો અને આ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હા, 30માં જો સરસ મજાના શબરીબાઈ છે, તો એમના પણ તમને દર્શન કરાવી.
તો જોઈ લો ભાઈ, કેમ ફટાકડા બોલાવે છે એવું છે. 27માં આવી ગયા છે ને જો અહીંયા સરસ મજાના બધા દોસ્તારો, હું હું ચાર છે એ ખબર નથી, પણ જો તમને બતાવી. જો
બાહુબલી બાહુબલી ને ઉપર લ્યો.
લાઈક કરો, કમેન્ટ કરો.
આ છે પેડલ નો દીકરો.
જો અમારા નાના સબસ્ક્રાઇબ, જો ભાઈ કીધું એટલે લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
બોરે બોરો. હા વાહ ભાઈ વાહ. એ
સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો.
તો જો આવી કંઈક મોજ હોય છે આપણે રથયાત્રામાં. અને
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો.
જો સરસ મજાના ચાર થયેલા છે. પેલા તો તમને શંકર ભગવાનના દર્શન કરાવીને પછી રામદેવ વિરમદેવ બે ભાઈ અને બધા મિત્રો. અલખનો આધાર બાળ મિત્ર મંડળ.
બાળ મિત્ર મંડળ 18 નંબરનો ગાડી.
હા, તો જો સરસ મજાના રામદેવ વિરમદેવ અને અજમલ રાજા ત્રણે ચાર થયેલા છે અને મોજ છે ભાઈ. જો
મોબાઈલ પોતાના બાળકોને ખાસ ધ્યાન રાખો, તેનો હાથ છૂટે નહીં તો આપણી કાળજી બને છે. જ્યાં ત્યાં પાણીની બોટલ ફગાવશો નહીં. પોલીસ કર્મીઓ આપણી પાસે હાજર રહેલા છે.
અને અત્યારે જો રૂપાણી સર્કલે પહોંચી ગયા છે અને જો અત્યારે કેટલા બધા જે ખટારા ને એવું છે ને જે આગળ જવાનું છે.
હાલો, 40મી રથયાત્રાનું ભાવનગર પોલીસ દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
સરસ મજાની શિવલિંગ છે. આંકલો મહાદેવ મંદિર નવા નિર્માણ. ખટારા નંબર 11 માં આવી ગયા છે અને અહીંયા ઓમકારેશ્વર મિત્ર મંડળ. તો જો સરસ મજાના તૈયાર થઈ અને જો બધા મિત્રો જય જગન્નાથ, જય શ્રી રામ.
અત્યારે ખટારા નંબર 8માં આવી ગયા છે અને જો અત્યારે સરસ મજાના ભાઈઓ તૈયાર થયેલા છે અને જો આપડા બધા બેઠા છે એવું છે. અને ખોડિયારમાં આપણે વાલ્મીકી સમાજ ભાવનગર જો નંબર 7માં વૃક્ષારોપણ, જો વૃક્ષાના છોડ આપે છે, તો જો સરસ મજાની સેવા કરે છે એવું છે ભાઈ.
ગાયત્રી પરિવાર.
અને ગાયત્રી પરિવાર છે ભાઈ, તો સરસ મજાના વૃક્ષો આપે છે એવું છે.
દાડમ, દાડમ,
દાડમ દાડમ ને જમરૂખ ને બધા અલગ અલગ.
ઔષધિના. દાડમ, પછી આપણે સીતાફળ છે, કરંજ છે, પછી બીલીપત્ર છે, શેતુર છે, પારિજાત છે, લીમડો છે, બધી જ વેરાયટીના વિવિધ ઝાડવા છે. આપણે પર્યાવરણને આપણે
તો જો ભાઈ બધી જાતના અલગ અલગ વેરાયટીમાં વૃક્ષો મળશે. તો જો આ રીતનું બધું છે. અને નેજાધારી તિલક મંડળ મસ્ત મજાનું જો કેવું સરસ મજાનું નાના નાના બાળકો તૈયાર થયા છે. તો જો આપણે અહીંયા કૃષ્ણ ભગવાન છે અને અહીંયા રાધાજી છે. અને જો કાળિયાબેટ બાલ મિત્ર મંડળ સરસ મજાનું જો બાપાશ્રમની મઢુલી, તો જો આવું મસ્ત મજાનું ડેકોરેશન કરેલું છે અને બધા મિત્રો સેવા આપી રહ્યા છે એવું છે. અને બોલો, તો આપણે આવી ગયા છીએ પરશુરામ યુવા ગ્રુપ ભાવનગર. તો સરસ મજાના જો બધા ચાર થયેલા છે અને પરશુરામ નો સરસ મજાનો પરસો છે. તો જો એ મોજ કરે છે જો પણ, તો આવી રીતની કંઈક મોજ હોય છે એવું છે રથયાત્રામાં. તો જો અહીંયા સરસ મજાના રાવણ અને અહીંયા વાવ, તો જો આવી રીતની કંઈક રથયાત્રામાં મોજ હોય છે. જો અરે રથયાત્રામાં સરસ મજાની નાની રિક્ષા તમને જોવા મળશે. જો એ મસ્ત જોડી છે. અને અહીંયા મસ્ત મજાની રેલગાડી છે. જો જો ડબ્બા જાજા નથી પણ સરસ મજાની છે. અને જો આપણને હાય આપણને દોસ્તારો મળી ગયા છે. અને જય જગન્નાથ. તો જો કંઈક આવી મોજ હોય જગન્નાથની રથયાત્રામાં. અને જો તો મિત્રો, જો અહીંયા અત્યારે સરસ મજાની શરબતની સેવા આપી રહ્યા છે અમારા ભાઈઓ. જો, જય જગન્નાથ, જય જગન્નાથ. તો હાલો મિત્રો, તો જો અત્યારે આપણે રથયાત્રામાં આવી ગયા ને આપણે રામદેવસિંહ ને બધા મળી ગયા છે એવું છે. તો જો આ રથયાત્રામાં આવેલા હતા એ પણ દર્શન કરવા આવેલા છે. તો જય રામાપીર, જય જગન્નાથ. અને જો બધા મિત્રો આવેલા છે એવું છે. શું કહેશો, મોજે મોજમાં? વાહ, તો સરસ મજાની ગીડા છે અને અહીંયા ટોપ છે. જો, વાહ ભાઈ વાહ, જો આમ સેલ્ફી હોય હો ભાઈ. તો જો આવી રીતે કંઈક સેલ્ફી લે છે એવું છે. તો ભાઈ રથયાત્રામાં ઘોડા પણ છે, જો મસ્ત મજાની સવારી કરી રહેલા છે એવું છે. અને જો ઘણા બધા છે અને અમારા ઘણા બધા મિત્રો છે ને રથયાત્રામાં જોડાઈ ગયેલા છે એવું છે. અને જો અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. અને જો આ બધા મિત્રો રથયાત્રા જોવા આવેલા છે એવું છે. જો ભાઈ, ફૂલ મોજ હો ભાઈ. તો જો ભાઈ સરસ મજાના ઘોડા ને એવું છે. અને જો બધા મિત્રો આપણે રથયાત્રામાં જોડાણેલા છે ને આગળ આપણે હાથી ને એવું જાય છે એવું છે. અને આ પોલીસ સ્ટાફ આખો છે. તો આપણે હિન્દુ પરિષદના જો મસ્ત મજાનું. હાલો હાલો. હા મોજ.
અંદર
એ આગળ આવ.
તો જો ભાઈ અલગ અલગ તમને જોવા મળી રહ્યા છે એવું છે.
શાબાશ, હાલો આગળ વધો.
તો જો અમારે રથયાત્રામાં પાછા વિપુલભાઈ પહોંચી ગયા છે ઘરેલી જઈને, અને અમારે આ મહેમાનને લઈને આવ્યા ને,
મહેમાન બધા આવ્યા છે ને ખાધા પીધા વિનાના વિડીયો ઉતારે છે.
એવું છે. આ રિયાઝભાઈ, હે તને ન લાવ્યા ને તાર પપ્પા? હે સવારમાં વહેલા આવ્યા હતા અમે. તો બધા મિત્રો જો અત્યારે જોવા પહોંચી ગયેલા છે એવું છે.
ઓલા વયા ગયા બધા.
તો મિત્રો અત્યારે આપણે શિવાજી સર્કલ ને અત્યારે જો તમે જોઈ શકતા છો કેટલો ટ્રાફિક છે. રૂકેગા નહીં હો.
કલર વાળા પૂતળા હો ભાઈ.